નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ખૂબ ગાજેલ પેવરથી પેટ્રોલ પંપની વાર્તા ધીરે ધીરે આગળ વધી રહી છે. આ મામલામાં બે વિભિન્ન સ્તરેથી તપાસના ઘોડા છૂટી ગયા છે, ત્યારે લોહી પાણી એક કરીને ટેક્સ ચૂકવતા આ શહેરના નગરજનો પણ પરિણામની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.
અત્રે નોંધનીય છે કે વડોદરા મહાનગરપાલિકાના મહિલા ઇજનેર હેતલ રૂપાપરાને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા ટાગોરનગર ખાતે કોર્પોરેશનની માલિકીના પેવર બ્લોકની ચોરી થઈ હોવાની જાણકારી આપીને આ અંગેની વિધિવત અરજી અકોટા પોલીસ સ્ટેશનને કરવા માટે જણાવ્યું હતું. જો કે પછી ખુલ્યું હતું કે આ પેવર બ્લોક ચોરીની ફરિયાદની આડમાં બિઝનેસમેન યજ્ઞેશ શાસ્ત્રી પાસેથી deputy mayor Chirag Barot, ward number 11ના માજી પ્રમુખ જયેશ બંસીલાલ પરમાર અને વોર્ડ નંબર 11ના જ માજી મહામંત્રી અનિલસિંહ ચૌહાણ દ્વારા અકોટા પોલીસ સ્ટેશનના તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર અને ઝોન 2ના ડીસીપી અભય સોનીએ શાસ્ત્રીજી પેટ્રોલિયમમાંથી 25%ની ભાગીદારી છૂટી કરાવવા માટે ધાકધમકીનું વાતાવરણ સર્જીને આ શહેર શાંત અને સલામત છે એનો છેદ ઉડાવી દીધો હતો. ત્યારબાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના આ મહિલા ઇજનેર હેતલ રૂપાપરા દ્વારા અકોટા પોલીસ સ્ટેશન ખાતેથી આ પેવર બ્લોક ચોરીની ફરિયાદ રહસ્યમય ઢબે પાછી પણ ખેંચી લેવામાં આવી હતી. આ અંગેની ગંભીર ફરિયાદ યજ્ઞેશ શાસ્ત્રી દ્વારા ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીને કરાતા તપાસના ઘોડા દોડ્યા છે, જેમાં વડોદરા પોલીસના additional police commissioner doctor Leena પાટીલના નેતૃત્વમાં આ સમગ્ર ઘટનાની તલસ્પર્શી તપાસ હવે પૂર્ણતાને આરે પહોંચી છે, જેમાં આગામી થોડા દિવસોમાં જ વડોદરા પોલીસનો ફેક્ટ ફાઇન્ડિંગ રિપોર્ટ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સોંપાય એવી વકી છે. તો બીજી તરફ આજરોજ વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા પેવર બ્લોક ચોરીની ફરિયાદ આપવાથી માંડીને પરત ખેંચવા સુધીની ઘટના ઉપર સૌ પ્રથમવાર સત્તાવાર નિવેદન આપ્યું હતું, જેમાં મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે આ સમગ્ર મામલાની તપાસ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ કરવામાં આવી રહી છે, જેનું નેતૃત્વ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ રાજપુરોહિત કરી રહ્યા છે.
ડેપ્યુટી મેયર, ખાસ કરીને પેવર બ્લોકની જે આક્ષેપો કરવામાં આવશે, રિકવર કરવામાં આવે છે?
એ પહેલાં તપાસ કરી લેશું. તપાસ કર્યા પછી એની અંદર શું લીગલી યા ડિપાર્ટમેન્ટલી જે કન્સર્ન, જે ઇન્વોલ્વ છે, એની અંદર જોવાનું આવશે. બાકીનો અમે તપાસ કરીને પછી અમને જણાવવામાં આવશે. એ ડેપ્યુટી કમિશનર જીએડી છે, એના મારફતે કરાવે છે.
આમ પેવરથી પેટ્રોલ પંપ સુધીની ઘટનાની સત્યતા બહાર લાવવા માટે વડોદરા પોલીસ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એમ બંને એજન્સીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે, ત્યારે આગામી દિવસોમાં આ સમગ્ર વિષય સ્ફોટક વળાંક લે એવી પણ વકી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.